મને કોઈક વ્યક્તિએ એવો પ્રશ્ન પૂછ્યો છે કે શિયાળામાં કયું તેલ ખાવું જોઈએ, તો આજે મારે તમામ લોકોને આન્સર આપવો છે કે શિયાળાના ચાર મહિના હું જે કહું એ તેલ ખાવું જોઈએ, તમારી હેલ્થ માટે તે ખૂબ જ સારું રહેશે. આપણા ભારત પ્રદેશમાં ઉત્તર ભારતમાં પણ અલગ તેલ ખવાય છે, દક્ષિણ ભારતમાં પણ અલગ તેલ ખવાય છે, પશ્ચિમ ભારતમાં પણ અલગ તેલ ખવાય છે અને પૂર્વ ભારતમાં પણ અલગ તેલ ખવાય છે અને મધ્ય કોઈ વિસ્તાર હોય એમાં પોતાના પ્રદેશ વાઇઝ તેલ ખવાતા હોય છે. જ્યાં જેનું વાવેતર હોય એ પ્રકારે તેલ એ વિસ્તારોમાં વધુ ખવાતા હોય છે. તો આપણે ગુજરાતની ખાસ કરીને વાત કરીએ અથવા તો ભારતના કોઈ પણ પ્રદેશોમાં ઠંડુ વાતાવરણ હોય ને ખાસ કરીને શિયાળામાં કયું તેલ ખાવું જોઈએ, તો શિયાળાના ચાર મહિના તલનું તેલ ખાવું જોઈએ. હવે તલ બે પ્રકારના જનરલી તમે લોકો ઓળખતા હોય, સફેદ તલ ને કાળા તલ. એમાં કાળા તલનું તેલ સૌથી સર્વશ્રેષ્ઠ માનવામાં આવ્યું છે. હવે આ તલનું તેલ છે શા માટે શિયાળામાં જ ખાવું જોઈએ? કારણ કે તલ છે ને એ તાસીરે થોડા ઉષ્ણ છે, એટલે શિયાળામાં તમે એનું સેવન કરો ને એટલે તમને એક તો એ નડતરરૂપ સાબિત નહીં થાય, ઉપરાંત તમારા શરીરને હૂંફ આપવાનું કામ કરશે અને તમારે તમને ઠંડીથી ઠંડીના પ્રકોપથી તે બચાવી શકે છે. આ ઉપરાંત તલનું તેલ તમે લોકો ખાશો એટલે તલમાં કેલ્શિયમની માત્રા સારી માત્રામાં રહેલી છે. હવે કેલ્શિયમનું કામ શું છે? કેલ્શિયમ છે તમારા હાડકાઓને મજબૂતાઈ આપવાનું કામ કરે છે, દાંતને મજબૂત રાખવાનું કામ કરે છે. આ ઉપરાંત જે લોકોને વધતી ઉંમરે ગોઠણના દુખાવા થાય છે, પછી હાડકાના મુદ્દા ઊભા થાય છે, જગ્યાઓના મુદ્દા ઊભા થાય છે, એ લોકો માટે તો તલનું તેલ વરદાનરૂપ સાબિત થઈ શકે છે. કારણ કે તલનું તેલ જે લોકો સમયાંતરે ખાતા હશે એ લોકોને શરીરમાં ક્યારેય કેલ્શિયમ નથી ઘટતું, હાડકાઓ નબળા નથી પડતા કે ગોઠણમાં દુખાવા થતા નથી. હવે જે લોકોને વાયુજન્ય ખાલી વારંવાર ચડી જતી હોય એ લોકો તલનું તેલનું સેવન કરે એટલે એનો વાયુ હંમેશા શાંત રહે છે અને વાયુજન્ય ખાલી ચડતી બંધ થઈ જાય છે. તલનું તેલ છે તે વાયુના રોગોને મટાડનારું છે, એટલે કે વાના રોગો હોય, દુખાવા થતા હોય, આ તમામ રોગોને મટાડનારું છે. વળી તલનું તેલ ખાવાથી તમારા વાળ માટે પણ તે વરદાનરૂપ છે. વાળને કાળા કરવાની કોશિશ કરે છે, સફેદ થતા વાળને તે અટકાવે છે. એટલે કાળા તલનું તેલ આરોગ્યની દૃષ્ટિએ ખૂબ ઉત્તમ જાણવામાં આવ્યું છે. આ ઉપરાંત કાળા તલના તેલનું માલિશ કરવામાં આવે, દક્ષિણ ભારતના લોકો અઠવાડિયામાં અથવા પંદર દિવસે એક વખત અભ્યંગ કરે છે, આનું માલિશ કરવામાં આવે ને તો પણ તમારા ચામડીના રોગો મટવા લાગે છે અને તમારા હાડકાઓ મજબૂત થાય છે. એટલે અઠવાડિયામાં અથવા તો મહિનામાં એક વખત આપણા શરીરમાં અભ્યંગ થવું જોઈએ અને એ પણ એનો બેઝ કોઈ પણ તેલ હોય, બેઝ કાળા તલનું તેલ હોવું જોઈએ. તો આ વસ્તુ પણ તમારે લોકોએ ભૂલવાની નથી. આ ઉપરાંત વધતી ઉંમરે ઓસ્ટિયોપોરોસિસ, ઓસ્ટિયોપિનિયા આ પ્રકારના રોગોથી અમુક લોકો પીડાતા હોય છે. એનું એનું કારણ શું છે કે જે તે સમયે એને એને પોષણ નથી મળ્યું, કેલ્શિયમ.
કેલ્શિયમની માત્રા નથી મેળવી, વિટામિન ડી નથી મેળવું, એણે એને શરીરની કેર નથી કરી, સત્તા ઠંડા પીણા પીધા છે, એને કારણે શરીરમાં વાયુ પ્રદીપ થયો છે અને ગમે ત્યાં એ સ્થિર વાયુ થઈ જાય એટલે ત્યાં સ્થિરતા, એટલે જે જોડાણ વચ્ચે આપણા સાંધાઓની વચ્ચે જે ચિકાસ હોય, જે ઓઇલિંગનું કામ કરે છે, એમાં તમારે એ ઓઇલિંગ કરવાનું જે કામ કરે એમાં તમે એને એ ઓઇલિંગ ઓછું થતું જાય, પરિણામે તમને સાંધામાં કટકટ અવાજ આવે, દુખાવા થાય, ઘસારા થાય, આ બધું થાય. તો આ કાળા તલના તેલનું જે લોકો સેવન કરે ને અથવા તો માલિશ કરે ને એને તમામ સમસ્યા થતી નથી. એટલે શિયાળામાં ખાસ કરીને કાળા તલના તેલનું સેવન કરવું જોઈએ. ભલે આના ફાયદાઓ છે, પરંતુ તમે સેવન કરો તો માપે કરો, તમારી તાસીરને સમજી વિચારીને કરો. જે લોકોને ખૂબ હાઇપર એસિડિટી રહેતી હોય, પિત્તના રોગો રહેતા હોય, વારંવાર ઉલટી થતી હોય અને પિત્ત કંટ્રોલમાં ન આવતું હોય, એવા લોકોએ કાળા તલના તેલનું સેવન અથવા તો કોઈ પણ પ્રકારના તલના તેલનું સેવન ન કરવું જોઈએ, કારણ કે તલ થોડા ઉષ્ણ છે. પરંતુ જે લોકોને સદી જાય, જે લોકોને અનુકૂળ આવી જાય, એ લોકો માટે તે ખૂબ જ ફાયદારૂપ છે. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.